સુરતમાં પ્રેમજાળ ધર્મ પરિવર્તન અને ખંડણીનો ચોંકાવનારો મામલો સામે આવ્યો છે. લાલગેટ વિસ્તારમાં રહેતા એઝાઝ સલીમ પટેલ નામના પરિણીત યુવકે એક હિન્દુ એનઆરઆઈ મહિલાને પ્રેમજાળમાં ફસાવી હોવાનો આક્ષેપ છે. બાદમાં તેને સાઉદી અરેબિયા લઈ જઈ ધર્મ પરિવર્તન કરાવ્યાનો પણ ફરિયાદમાં ઉલ્લેખ છે. આરોપીએ મહિલાને બ્લેકમેલ કરી અઢાર તોલા સોનાના દાગીના, હૈદરાબાદમાં આશરે પચાસ લાખનો ફ્લેટ અને સાહીઠ લાખ રૂપિયા રોકડ પડાવ્યાનો આક્ષેપ છે. પીડિતાના ભાઈએ લાલગેટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ખંડણી સહિતની ગંભીર કલમો હેઠળ ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી છે. સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
જેમાં એક ભોગ બનનાર મહિલા અત્યારે યુએસએ રહે છે અને તેની સાથે અત્રેના લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા એજાજ સલીમભાઈ પટેલ, ઉંમર વર્ષ બત્રીસ નાઓએ તેની સાથે ઘોડદોડ રોડ ઉપર જી થ્રી ફેશનમાં ઓનલાઈન ઈ કોમર્સ વિભાગમાં કામ કરતો હોય અને ઓનલાઈન શોપિંગ દરમિયાન તે એના કોઈ પણ રીતના સંપર્ક નંબરો મેળવી અને તેની સાથે મિત્રતા કેળવેલી. ત્યારબાદ તેઓ હૈદરાબાદ મુકામે મુલાકાત થયેલી અને એના પછી સાઉદી અરેબિયા ખાતે બંને જણા એકબીજાને મળેલા અને ત્યાં આ હાલના આરોપીએ એ સ્ત્રી સાથે મિત્રતા કેળવી અને તેની સાથે ઓનલાઈન મેરેજ કરેલા અને એને ઇસ્લામ ધર્મ પણ અંગીકાર કરેલો. ત્યારબાદ તેઓ ઇન્ડોનેશિયા મુકામે પણ મળેલા હતા. આ બધી મિત્રતા દરમિયાન હાલના આરોપીએ ભોગ બનનારને અલગ અલગ ઈમેલ
આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.